વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશન દ્વારા કાફિલા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે આ બે દિવસીય આયોજનમાં આ વર્ષે ફેસ્ટની થીમ રેટ્રો બોલિવૂડ અને ન્યૂ મીડિયા રાખવામાં આવી છે જેમાં ડિબેટ લોગો ડિઝાઇનિંગ રીલ મેકિંગ ફોટોગ્રાફી ડાન્સ સિંગિંગ જેવી સ્પર્ધાઓ યોજાશે આમાં દરેક વિદ્યાર્થીઓ ટેસ્ટમાં અલગ અલગ ફોટો પોઈન્ટ અને ફૂડ સ્ટોલનો પણ આનંદ માણી શકશે જ્યારે ફેસ્ટની શરૂઆત બોલીવુડ ક્વિઝથી કરવામાં આવશે નવા પ્રશ્નો પૂછીને પ્રતિસ્પર્ધીઓમાં સિનેમા પ્રત્યેની ઉત્સુકતા વધારો કરવામાં આવશે જ્યારે કાફિલા બે હજાર ચોવીસમાં અત્યાર સુધી પાંચસોથી વધુ રજીકટ જ્યારે કાફિલા બે હજાર ચોવીસમાં અત્યાર સુધી પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે જેમાં મુખ્ય મહેમાન વાત્સલ્ય ફાઉન્ડેશનના અને સખી પ્રોજેક્ટના હેડ સ્વાતિ બેડેકર ઉપસ્થિત રહ્યા હતા તો ફેકલ્ટી ડીન નિધિ ચોપડા કાફિલાનું ઉદઘાટન દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું સાથે મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું And teachers have put in. We have arrived. Gambala is here. <laughs> <laughs> And with each year, more and more students walk these hallowed halls, and our kafila grows bigger. Established the university to have a special emphasis on the students. He encouraged student-centric activities and thus even like kafila, the institution ensures a holistic approach of development for their students, and the Maharaja Sayajirao University of Baroda has been an active catalyst. તો કાફિલા ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર જે તેર અને ચૌદના ફેબ્રુઆરીના થવાનું છે તો એમાં અમારી ટોટલ બાર ઇવેન્ટ્સ છે એમાંથી નવ જે છે એ કોમ્પિટિશન્સ છે અને ત્રણ વર્કશોપ્સ છે નવ કોમ્પિટિશન્સના બારામાં કહું તો અમારી ચાર જે મેઇન કોમ્પિટિશન છે સિંગિંગ ડાન્સિંગ બોલિવૂડ ક્વિઝ અને ટ્રેઝર હન્ટ જેનામાં બહુ ભારે સંખ્યામાં અમને પાર્ટિસિપેશન મળ્યા છે એના સિવાય અમારા પાસે ક્રિએટિવ ઇવેન્ટ્સ છે જેમ કે ક્રિએટિવ રાઇટિંગ લોગો ડિઝાઇનિંગ ફોટોગ્રાફી અને વગેરે વગેરે ત્રણ વર્કશોપ રાખવામાં આવી છે જેનામાં અમે એક્સપર્ટ્સ બોલાવ્યા છે પહેલી વર્કશોપ છે હાર્દિક મહેતા રાઇટર ડિરેક્ટર જે છે જેમને નેશનલ અવોર્ડ મળ્યો છે એમની ફિલ્મ અમદાવાદમાં ફેમસ માટે એ આવવાના છે ફિલ્મ રાઇટિંગ ઉપર લેવા એના સાથે સાથે અનિકેત પંડ્યા કરી અને જે છે એ આવવાના છે થિએટર ઉપર વર્કશોપ લેવા સાથે સાથે આર જે તુષાર આવવાના છે રેડિયો જો કેવી રીતના બનાય કાં તો પબ્લિક સ્પી સ્પીકિંગમાં શું શું ન્યૂઆન્સીસ હોય એ એના માટે શીખવવા તો આ અમારી ઇવેન્ટ્સ છે અમે ભારે સંખ્યામાં સ્ટુડન્ટ્સને એક્સપેક્ટ કરીએ છીએ અમારા રજીસ્ટ્રેશનની બહુ સારી રીતના ચાલે છે ઓફલાઇન્સ ઓફલાઈન રજિસ્ટ્રેશન પણ ચાલુ છે નમસ્તે આજે અમારી ફેકલ્ટી ઓફ જર્નલિઝમ એન્ડ કમ્યુનિકેશન ધ મહારાજા સાયજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં કાફીલા ટુ ઝીરો ટુ ફોરનું આયોજન કરવામાં આવ્યું છે અમારે અત્યારે જે શુભારંભ થવાનો છે એમાં ચીફ ગેસ્ટ તરીકે સ્વાતિબેન બેડેકર જે વાત્સલ્ય ફાઉન્ડેશન અને સખી ઇનિશિયેટિવના હેડ છે અને એમનો ખૂબ સારો પ્રભાવ યંગ માઇન્ડ્સ અને યંગ ઇનિશિયેટિવસ તરફનો હોય છે તો એ અમારે માટે પ્રોત્સાહનલાયક ગેસ્ટ છે સ્ટુડન્ટ્સ માટે ખાસ કરીને અને ત્યારબાદ બધી ઇવેન્ટ્સ ફોલો થશે એટલે આજે ઘણી બધી ઇવેન્ટ્સ છે એમાં બોલિવૂડની ક્વિઝ અને બીજા અનેક એવા આકર્ષણો છે જેમાં સ્ટુડન્ટ્સ અને પાર્ટિસિપન્ટ્સને ખૂબ મજા આવશે